ખાખરેજી ગામના પશુપાલક ચીખલી ગામના મુસ્તાક લધાની અને આમીન લધાનીને પચાસ ગાયો ચરાવવા આપી હતી, જેમાંથી ચૌદ ગાયો ગુમ થઈ જતા પશુપાલન મુસ્તાક અને આમીન વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ હતી, જેની તપાસ દરમિયાન મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે. ગુમ થયેલી ચૌદ પૈકી તેર ગાયો એક હજારથી ચાર હજાર સુધીમાં વેચી મારી હોવાની બંને આરોપીઓએ કબૂલાત કરી હતી. તેમજ ગાયો ખરીદનાર ચાર ઇસમોને તેર ગાયોની કતલ કરી મિજબાની માણી હોવાનો ખુલાસો થયો હતો. આ દરમિયાન માળીયા મીયાણા પોલીસે રમજાન જામ, અલાઉદ્દીન જામ, અબ્બાસ મોવર અને સાઉદ્દીન કાજેડિયા નામના ચાર ઇસમોની ધરપકડ કરી હતી.
માળિયા પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સીઆરનાઓએ એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ પચાસ ગાયો આ કામના આરોપી મુસ્તાક આમીનભાઈ લાદાણી અને આમીનભાઈ કરીમભાઈ લદાણીને સાથે મળીને પચાસ ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની ચૌદ ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની તેર ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને આમીનભાઈ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.